Rajkot મનપા અને કોન્ટ્રાક્ટરની વધુ એક મિલીભગત સામે આવી. સફાઈ કામમાં ભ્રષ્ટાચાર કરતા હોવાનું કારસ્તાન સામે આવ્યું છે. નિયમોના પાલનને લઈ સફાઈ કામદાર યુનિયનના પ્રમુખે વિરોધ કર્યો તો ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનારને ચૂપ કરવા 5 લાખની ઓફર આપી. વેતન, પીએફ, બોનસ સહિતના મુદ્દાને લઈ સફાઈ કામદારો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. તો કોન્ટ્રાક્ટર સામે અવાજ ઉઠાવનારનો અવાજ બંધ કરવા 5 લાખની ઓફર. કામદાર યુનિયનના પ્રમુખે નાણાં લઈ પહોંચનારનો વિડીયો પણ ઉતાર્યો છે.
અજમેરાનો માણસ છે, સિટી કોન્ટ્રાક્ટરનો માણસ છે, જયદીપ આહિર છે. મને પૈસા દઈને મારું મોઢું બંધ કરવા આવ્યા છે. તમે જોઈ લ્યો, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો, આમાં તો પૈસા કાઢો માંથી, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો હાદીભાઈ, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો. તમને બચાવ, તમને બચાવવાના. તમે પૈસા કાઢો, તમે પૈસા કાઢો, પૈસા કાઢો. હું ખોટા, તમે હલવાઈ જાઓ. પૈસા કાઢો, ભલો પૈસા કાઢો, પૈસા કાઢો. અહીંયા કર્યો. Rajkot મહાનગરપાલિકામાં જીડી અજમેરા સફાઈ કામદાર કોન્ટ્રાક્ટર છે. આ સફાઈ કામદાર કોન્ટ્રાક્ટર એના વોર્ડમાં જે સફાઈ કામદારો જે કોન્ટ્રાક્ટમાં જે કામ કરે છે એ લોકોએ રાજકોટનું કદાચ મારા ખ્યાલથી સૌથી મોટું ભ્રષ્ટાચાર કર્યું છે. એમાં લોકોને સફાઈ કામદારના રોકડમાં પગાર ચૂકવવા, પીએફ ખાઈ જવા, ઈએસઆઈ ખાઈ જવા, બોનસ ખાઈ જવા, આ તમામ ભ્રષ્ટાચારો જ્યારથી કોન્ટ્રાક્ટ મેળવ્યો છે ત્યારથી ચાલુ છે. અને આ બાબતે જ્યારે અમારા દ્વારા ભ્રષ્ટાચારો બહાર પાડવામાં આવ્યા ત્યારે જીડી અજમેરાના કોન્ટ્રાક્ટર અને ગૌરવ અજમેરા અને તેના માણસો જે જયદીપભાઈ આહિર કરી છે એ મને અત્યારે ઘૂસ લેવા માટે મારું મોઢું બંધ કરવા 5 લાખ રૂપિયા દેવા આવ્યા.
અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, Rajkot મનપા અને કોન્ટ્રાક્ટરની મિલીભગત તેના કારસ્તાન જણાવશો.
ચોક્કસપણે ધ્રુવિશા, મિલીભગત છે અને જે અવાજ ઉઠાવે છે તે તેની અવાજ દબાવવા લાખો રૂપિયા વહેરવામાં આવે છે, પરંતુ જે મહેનત કરે છે સફાઈ કામદાર તેને રૂપિયા આપવા ગમતા નથી. અધિકારીઓની સાથેની મિલીભગતના કારણે કોન્ટ્રાક્ટર છે તે લોલમ લોલ ચલાવી રહ્યા છે. જેણે આખું આ ઉજાગર કર્યું તેની સાથે જ વાત કરશું. પારસભાઈ, કેટલા રૂપિયાનું આખા કૌભાંડ છે અને કેટલા રૂપિયાની ઓફર થઈ હતી?
કૌભાંડ 6થી લઈને 8 કરોડ સુધી કૌભાંડ કદાચ વધી પણ શકે જો હિસાબ કરીએ તો, કેમ કે 294 લોકો છે અને જ્યારથી કોન્ટ્રાક્ટ ચાલુ થયો ત્યારથી લઈને અત્યાર સુધી કોઈને પૈસાથી ચૂકવવામાં આવ્યા નથી.
ખાસ આ જે રૂપિયા નથી ચૂકવવામાં આવ્યા, કઈ રીતના આખું આ કૌભાંડ ચાલે છે?
જનરલી છે ને સફાઈ કામદારના ખાતામાં પગાર નાખવાનો હોય છે, પણ આ લોકો શું છે રોકડમાં પગાર કરે છે. 7,320 રૂપિયા પગાર હોય છે, પણ રોકડમાં 4,500, 4થી 4,500 પગાર આપે છે. એટલે જે ઉપરની જે કટકી છે એને ગુણ્યા તમે અત્યાર સુધીનો 294 જણા એને ગુણ્યા તમે અત્યાર સુધીનો કોન્ટ્રાક્ટ કરો, લગભગ 5 વર્ષનો હિસાબ છે.
એટલે કેટલા વર્ષનો હિસાબ કરીએ?
કદાચ ઓછો હોય તોય પણ હું તમને કહું ને કરોડોની આસપાસ તો હિસાબ આવે.
આમાં મિલીભગત કોની કોની છે? કોર્પોરેશનમાં અધિકારીએ કાગળ ઉપર કમ્પ્લીટ દેખાડે, જે સફાઈ કામદારો રસ્તા ઉપર અલગ હોય, કાગળ ઉપર બીજા હોય છે, શું છે?
આ બાબતે જ્યારે એસઆઈને અમે રજૂઆત કરી, એના વોર્ડના એસઆઈનો, તો એસઆઈ એવું કીધું કે આમાં અમને કોઈ ખબર નથી. એના નાયબ પર્યાવરણ ઇજનેરને રજૂઆત કરી તો કે અમને આમાં ખબર નથી. એના પર્યાવરણ ઇજનેરને રજૂઆત કરી તો આમાં ક્યાંક ને ક્યાંક એસઆઈનો રોલ ફિક્સ થઈ શકે છે. એટલે બધા એકબીજાના ઉપર જવાબદારીના છે ને ટોપલા થોપે છે.
શું લાગે છે, કાર્યવાહી કેમ નથી થઈ? તમે કેટલા સમયથી રજૂઆત કરો છો ને હવે તો 40 લાખની ઓફર ને 5 લાખ રૂપિયા તમને દેવા આવ્યા હતા, સ્ટિંગ કરવું પડ્યું, શું કારણ?
હપ્તા, બધાના હપ્તા બાંધેલા છે, ઉપરથી નીચે બધાના હપ્તા બાંધેલા છે, બધાને બધી ખબર છે, પણ કોઈ છે હોળીનું નારિયેળ બનવા તૈયાર નથી. હપ્તાના કારણે જ આખું બધું છે ને સેટિંગ ચાલે છે.
કોનું કોનું સેટિંગ હશે કોર્પોરેશન?
ઉપરથી જે જે સફાઈ કામમાં જે જે જવાબદાર અધિકારી ઉપરથી લઈને બધાને કદાચ ચાલતા હોય. હવે આવડું મોટું કૌભાંડ ચાલતું, અમે લેખિતમાં રજૂઆત કરી છે, છેલ્લા 20 દિવસથી ટોળા લઈને જાય છે, આ બધે સફાઈ કામદાર અન્યાય થયો છે, બરાબર. છતાં લોકો અન્યાય કાંઈ રજૂ જે કાંઈ પગલાં ન લેતા હોય, આપણે શું સમજવાનું?
તમને કોનો ફોન આવે છે કે અવાજ ન ઉઠાવો?
મને અમુક અધિકારીના ફોન આવે છે, હું આવનાર દિવસોમાં એને પણ એક્સપોઝ કરવાનો છું. કોન્ટ્રાક્ટરને ફોન આવે છે, એને એક્સપોઝ કરવાનો છું.
ટ્રેક્ટરમાંથી કોણ ફોન કરે તમને?
જીડીએસ મેરા કોન્ટ્રાક્ટર, સફાઈ કોન્ટ્રાક્ટર છે, એ મને ફોન કરે છે. મારી પાસે કોલ રેકોર્ડ ને બધી વસ્તુ છે, બરાબર છે. અને આવનાર દિવસોમાં એ જે બીજા અધિકારી દ્વારા જેને ફોન કર્યો છે એ અધિકારીનું નામ, એ કોન્ટ્રાક્ટર, અમે ત્રણેય કોન્ફરન્સમાં વાત કરી છે અને એ પણ હું વાયરલ કરવાનો છું આવનાર દિવસોમાં.
ક્યારે ડિક્લેર ક્યારે કરશો આ તમે?
આ આવનાર દિવસોમાં હવે મને એવું લાગશે કે ભાઈ હવે આ મુદ્દો છે, આમાં ક્યાંય ન્યાય નહીં મળે, એટલે બધા લોકોના એના જે એ જે વાત ચિત્ત અમારે થઈ છે, બરાબર, મને મનાવે છે કે ભાઈ જો પતાવી દે, જે હોય બધું આ તે એ બધું હું પછી આવનાર દિવસમાં વાયરલ કરવાનો છું.
આ 5 લાખ રૂપિયા એ 40 લાખનો હપ્તો હતો કે શું હતો?
યસ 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 અત્યારે મને એવું કીધું કે આપણે 40-45 લાખમાં તને હું તને આપીશ, ખાલી અત્યારે એ પૈકી તું 5 લાખ અત્યારે લઈ લે, પછી હું તને ધીમે ધીમે હપ્તા કરીને 10 લાખ, 5 લાખ, 15 લાખ એમ કરીને તને હું 40-45 લાખમાં પૂરા કરી દઈશ.
એટલે 8 કરોડનું કૌભાંડ પર વર્ષનું ઢાંકવા માટે થઈને આવે.
નહીં, જ્યારથી કોન્ટ્રાક્ટ ચાલુ થયો ત્યારથી લઈને અત્યાર સુધીનું વર્તમાન સમય સુધીનું કૌભાંડ છે.
તો જે રીતના વાત કરવામાં આવે, જે કરોડોનું કૌભાંડ છે તે જાહેર ન થાય, આ નિયમ છે. માહિતી અધિકાર હેઠળ માહિતી માંગવામાં આવી છે કે તમામ સફાઈ કર્મચારી છે તેને જે પગાર છે તે ખાતામાં જમા થાય છે, પીએફ કપાય છે, બોનસ આપવામાં આવે છે. સફાઈ કર્મચારીઓ છે તેની સાથે પણ વાત કરશું. બેન, તમને બોનસ કે પગાર કેવી રીતના આપે છે?
અમને સાહેબ રોકડમાં પગાર દે છે, અમારા ખાતામાં પગાર નથી નાખતા. બીજા વોર્ડમાં, એટલે 9 નંબર વોર્ડમાં ને બીજા વોર્ડમાં રોકડમાં પગાર દે છે. અને પીએફ, ઈએસઆઈ એના માટે અમારા પારસભાઈ લડત કરે જ છે. અને બોનસ તો અમને દેતા જ નથી. ઘણા સમયથી અમને એમ કહે છે બોનસ તો અમારા પગારમાંથી કપાઈ જ જાય છે, પણ અમને બોનસ તો મળતું જ નથી.
તમે બેન કામ કરો છો, તો જે રીતના વાત કરીએ તો જે સોગંદનામું પણ કર્યું છે કે જો અમે ખોટું બોલતા હોય તો તમે કોર્ટ કાર્યવાહી કરો. આ જોઈ શકો છો, નોટરી કરેલું સોગંદનામું છે કે જેની અંદર સફાઈ કર્મચારી દ્વારા જેમણે આ દ્રશ્યો જોઈ શકાય સોગંદનામું કરેલું છે. સૌથી મોટો સવાલ છે, જો કંપની ખોટી રીતે બદનામ થતી હોય તો કેમ કાર્યવાહી નથી થતી? એટલે સ્પષ્ટપણે દાળમાં કંઈક કાળું છે. જેડી અજમેરા સહિત કોર્પોરેશનના પર્યાવરણ ઇજનેર સહિત તમામ લોકો છે તેની મિલીભગત છે અને તેના કારણે આ કરોડોનું કૌભાંડ થઈ રહ્યું છે. સફાઈ એક તરફ સફાઈના નામે વાહવાહી લૂંટવાની વાત આવે છે કે રાજકોટને સ્વચ્છ બનાવવું છે, સુંદર શહેર બનાવવું છે, પરંતુ જે રીતના કરોડોના કૌભાંડ ચાલી રહ્યા છે, સત્તાધીશો પણ ક્યાંક આમાં સામેલ હોય તે સ્પષ્ટપણે કહી શકાય છે કે પછી અધિકારી રાજ ચાલે છે એટલા માટે જે નેતાઓ બોલતા નથી. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે. એક તરફ સ્વચ્છતાના નામે Rajkot શહેર પાછલા અંકોમાં જઈ રહ્યું છે અને બીજી બાજુ કોન્ટ્રાક્ટર રાજના કારણે અત્યારે શહેરમાં ગંદકીના ગંજ પણ છે અને બીજી બાજુ કૌભાંડ છે તે સફાઈના નામે આચરવામાં આવી રહ્યું છે. જોવાનું એ છે કે આગામી સમયમાં કોઈ કાર્યવાહી થશે, કારણ કે જે રીતના આખું આ પ્રકરણ દબાવવાનો માટેના પ્રયાસો થઈ રહ્યા છે. હવે સવાલ એ છે કે જે નામો આપવામાં આવે છે ખરા અર્થમાં એ લોકો સફાઈ કરવા જાય છે ખરા? કાગળ ઉપર કમ્પ્લીટ દેખાડે છે, પરંતુ ખરા અર્થમાં એ વ્યક્તિ સફાઈ કરવા જતો જ નથી. એટલે સૌથી મોટો સવાલ છે જે અજમેરા છે તેની સામે અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.